રાજકોટ મહાનગરપાલિકાનું આજે પ્રશ્નોતરીનું અંતિમ બોર્ડ હતું સંભવત અંતિમ બોર્ડ કહી શકાય આના પછી જ્યારે મ્યુનિસિપલ કમિશનરશીપ ફેબ્રુઆરીમાં જ્યારે અંદાજપત્ર બજેટ સોંપશે એ બજેટનું બોર્ડ આવશે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સંભવિત પ્રશ્નોતરીનું બોર્ડ હતું આ બોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના વોર્ટ નંબર ના કોર્પોરેટર દક્ષાબેન વસાણીનો ખૂબ સારો પ્રશ્ન હતો અમૃત અને સ્વર્ણિમ અમૃતની ગ્રાન્ટ અમૃત એક અને અમૃત બે એટલે કે કેન્દ્ર સરકાર અને એટલે કે રાજ્ય સરકારની ગ્રાન્ટ ચાલુ નાણાકીય વર્ષની અંદર કેટલી આવી અને કયા કયા વિભાગમાં વપરાણી એનો મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા ખૂબ સારો જવાબ આપવામાં આવતો હતો મારા દ્વારા ભારત દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ માન્ય મંત્રી અમિતભાઈ શાહ સાહેબ જેની આજે જ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિનજી ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મારા અધ્યક્ષ માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ નો મારા દ્વારા આભાર માનવામાં આવ્યો છે કે આ રાજકોટ મહાનગરપાલિકાની જ્યારે આ ચાલુ પાંચ વર્ષની જયારે બે હજાર એકવીસમાં ટર્મ શરૂ થઈ ત્યારથી આ જ દિવસ સુધી અંદાજિત રૂપિયા પાંચ હજાર કરોડ ના વિકાસ કામો રાજકોટ મહાનગરપાલિકામાં અમે સૌ કરી શક્યા છીએ રાજકોટ શહેરની પ્રજા માટે સરેરાશ અંદર સમતોલન જાળવીને અઢાર અઢાર વોર્ડ ની અંદર વિકાસ કામો અમે લોકો કરી શક્યા છીએ જેનો અમને ગર્વ છે હંમેશા બજેટ છે વિપક્ષના સભ્યને એ પણ ખબર નથી કે બજેટ છે એ અંદાજપત્ર કહેવામાં આવે છે વિશ્વના કોઈ પણ રાજ્યમાં

પરંતુ ગૌરવ સાથે કેવું પડે છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર મેં તો અંદાજિત આંકડો આપ્યો છે કે સરેરાશ વર્ષે એક કરોડ પરંતુ એક કરોડ થી પણ વધુ એટલે કે પાંચ કરોડ થી વધારે આ પાંચ વર્ષની અંદર રાજકોટ શહેરમાં અમે લોકો વિકાસ કામ કરી શક્યા છીએ વિપક્ષને ખુદને ખબર નથી કે આ અંદાજપત્ર કહેવામાં આવે મેં વિપક્ષનો પણ આભાર માન્યો છે ભારતીય જનતા પાર્ટી બહુ સ્પષ્ટ માને છે કે લોકશાહી અંદર તંદુરસ્ત વિપક્ષ પણ હોવો જોઈએ પરંતુ સાથીઓ દુઃખ સાથે કેવું પડે છે કે જ્યારે આજે પ્રશ્નોત્તરી નું છેલ્લું બોર્ડ હતું ત્યારે વિપક્ષના સભ્યો બોર્ડ સમય અગિયાર વાગ્યાનો છે ભારતીય જનતા પાર્ટીના છાસઠ કોર્પોરેટરો જે ત્રણ કોર્પોરેટર ગેરાજર છે એને બાદ કરતાં તમામ કોર્પોરેટરો અગિયાર માં પાંચે અમે લોકો બોર્ડ અંદર બેસી ગયા હતા જ્યારે વિપક્ષના સભ્યો ચાર છે એ અગિયાર ને વીસે બોર્ડ ની અંદર પ્રવેશ કર્યો છે બોર્ડ ની અંદર આવવું માત્ર મીડિયા ની લાઈટ માં રહેવું વિસ્તારમાં કામ નથી કરવા જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે કોર્પોરેટર તરીકે અમને સૌને ગર્વ છે કે એમના પોતાના વોર્ડ ની અંદર પણ હું પાંચ વર્ષનું સાથીઓ વિકાસનું સર્વે હું વોર્ડ નંબર પંદર માં આપી શકું એમ છું હાલમાં જ રાજ્યના શિક્ષણ મંત્રી દ્વારા શિક્ષણનું એક નવી શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ગર્વ સાથે કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે અઢાર અઢાર વોર્ડની અંદર

આ એક રૂટિંગ પ્રક્રિયા છે રૂટિંગ પ્રક્રિયા સ્ટેન્ડિંગ કમિટીમાં આવી હતી અને એ મંજૂર થઈ હતી ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકાની માન્ય અધ્યક્ષ માન્ય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર સાંજે પાંચ વાગે અધિકારીની એક બેઠક બોલાવવામાં આવી હતી આ બેઠક સમયાંતરે દર બે મહિને મહિના દિવસ દરમિયાન માન્ય મેયરશ્રી માન્ય કમિશનરશ્રી અને મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા અમે લોકો બજેટની રિવ્યુ બેઠક બોલાવતા હોઈએ છીએ બજેટમાં જે અમે લોકોએ જે યોજનાઓ બહાર પાડી હતી બે હજાર પચીસ છવ્વીસની જે યોજનાઓ હતી મહત્તમ યોજનાઓ પૂર્ણ થઈ ગઈ છે અને બાકીની જે યોજનાઓ છે એનું ફોલોઅપ માટેની બેઠક હતી કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર કોઈ ધીમી કામ ચાલતા નથી પણ સ્વાભાવિક છે સૂચનાઓ અમારા દ્વારા આપવામાં આવી છે કે જે કામ પડતર જે પેન્ડિંગ છે બજેટની યોજનાઓના એ કામ પૂર્ણ કરવામાં આવે જે કામ નથી થઈ શકતા સ્વાભાવિક છે ન થઈ શકે તો એના કારણો આપો અમને લેખિતમાં પરંતુ જે કાંઈ પણ બજેટની યોજનાઓ હતી બજેટની યોજનાઓ પૂર્ણ કરવામાં